વાંકાનેર કેરાળા ગામના મુંજાવર બાપુ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ ઘરમાં છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ, દોરા આપવા, તાવીજ આપવા અને લોકોના રોગ મટાડવાનો દાવો કરી અને ઉપચાર કરતા હતા. નવી હકીકત જાણવા મળી કે જામનગર જિલ્લાના ખારવા ગામના પ્રકાશભાઈ ભીમાણી પરિવાર છે, જેમને ત્યાં સંતાન છે, તેના ઉપચાર સંબંધી પણ આવતા હતા. એનો પરિવાર આખો ભ્રમમાં આવી જતા તેના સિવાય કોઈને જોતા નહીં તેવી પણ કબૂલાત આપી છે. તેમનો પરિવારને પાયમાલ કરી નાખ્યા છે એવી પણ કબૂલાત આપી છે. આ ભાઈ કાદરી છે કે જેઓ માત્ર ને માત્ર બે ફોટા વચ્ચે ઈંટ રાખી અને ઉપચાર કરતા અને દુઃખ દર્દ મટાતા, આ બધું વાહિયત છે. લોકોને ઊંધા ચશ્મા પહેરાવા સમાન છે. અને લોકોને અપીલ કરવામાં આવે છે કે આ જે ફિરોજ કાદરી છે કે જેઓ દોરા આપે છે અને લોકોને અંદરો અંદર ઝઘડા કરાવે છે, અંદરો અંદર ખોટા નામ આપે છે, આ બધી ગેરપ્રવૃત્તિ છે. એને બંધની જાહેરાત કરી છે. આજથી દોરા ધાગા ધતિંગ, ઘરની અંદર જોવાના કામ, કાળા દોરા આપવાના કામ, તાવીજ આપવાના કામ બંધની કબૂલાત આપી અને લોકોની માફી માગી અને બંધની જાહેરાત કરી છે. વિજ્ઞાન જાથા છે, Wankaner city police station, Morbi SP, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને આઈજીપીનો વિશેષ આભાર માની અને આ જે પર્દાફાશ થયો છે, આ પર્દાફાશમાં પૂરક બનેલા તમામનો વિજ્ઞાન જાથા આભારની લાગણી વ્યક્ત કરે છે. વિજ્ઞાન જાથા દેશભરમાં કામ કરે છે. માત્ર ને માત્ર હેતુ છે કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કે ગુરુદ્વાર કોઈ પણ વ્યક્તિ હોય, એને આવા દોરા ધાગા ધતિંગથી છેતરતા હોય એનાથી સાવધાની રાખો.